નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. આ કારેલાનું શાક આપણે ટેસ્ટી, મજેદાર અને નવી રીતે બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કટકી કારેલાનું ટેસ્ટી મજેદાર શાક. કટકી કારેલાનું શાક બનાવવા માટે સૌ પહેલાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં ત્રણ કારેલા લીધા છે. ત્રણેય કારેલાને સારી રીતે ધોઈ લીધા છે. ત્યાર પછી તેની છાલ ઉતારી આગળ પાછળનો ભાગ કાઢી અને કટકીમાં કાપી લેવાના છે. મરચાં અને આદું, ત્રણ મરચાં લીધા છે અને આદુનો ટુકડો લીધો છે. આમાંથી અડધું આદું આપણે નાખીશું, આખું નહીં નાખીએ, બધું જ. બંનેની આપણે પેસ્ટ કરી લઈએ. ડુંગળીને ઝીણી સમારી લઈએ. ટમેટાની પ્યુરી કરી લેવાની છે અથવા ખમણી લેવાનું છે. ચણાના લોટને શેકવાનો છે. અડધી વાટકી ચણાનો લોટ છે અને એક વાટકી આપણે ચવાણું લીધું છે, તેને આપણે પીસી લેવાનું છે. આ બધું જોઈ લીધા પછી અને બધી વસ્તુઓ લઈ લીધા પછી સૌથી પહેલાં આપણે કારેલાને કાપી લઈએ. આગળ પાછળનો ભાગ આપણે કાઢવાનો છે. છાલને કાઢી લેવાની છે. કારેલાને એકદમ સ્વચ્છ પાણીથી અને સારી રીતે ધોઈ લેવા, એટલે માટી હોય તો નીકળી જાય. જંતુનાશક દવાઓ છાંટેલી હોય તો પણ નીકળી જાય. શાકભાજીમાં એ બધું છાંટેલું હોય છે, દવાઓ વગેરે, અને માટીવાળા પણ હોય છે, એટલે સારી રીતે સાફ થઈ જાય. હવે આપણે આ કારેલાને બે ટુકડામાં કાપીશું અને વચ્ચેથી બી હોય તો આપણે કાઢી લેશું. અને હવે આપણે ટુકડાઓમાં કાપીશું. બહુ નાની કટકી પણ નહીં કરીએ અને બહુ મોટી પણ નહીં, મીડિયમ આપણે કટકી કરીશું. જુઓ, આવી કટકીઓ આપણે કરીશું. બધા જ કારેલાને કટકીઓમાં કાપી લઈએ. કારેલાની છાલ ઉતારી, અંદરના બી કાઢી અને કટકીમાં કાપી લીધા પછી હવે આપણે લઈશું કુકર. કુકરમાં આપણે તળિયે પાણી મૂકેલું છે અને તેની અંદર આપણે આ કારેલાની કટકી ઉમેરી દઈએ અને બે સીટી થવા દઈએ. અહીં મારું નાનું કુકર છે અને કુકર થોડું ઊભું છે એટલે હું બે સીટી વગાડીશ, પણ તમારી પાસે હાંડી ટાઈપનું અને પોળું કુકર હોય તો તમે એક સીટીમાં પણ બાફી શકો છો. આમાં મીઠું નથી નાખવાનું. આ રીતે આપણે બાફી લઈએ.
ચણાના લોટને જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે એડ કરેલો છે અને હવે આપણે ધીમા તાપે શેકી લઈએ. ચણાનો લોટ સેજ આપણે ગુલાબી કે બ્રાઉનિશ જેવો શેકવાનો છે. એટલે શાક છે ને એનો સ્વાદ બહુ સરસ આવે, કાચો સ્વાદ ના લાગે. ને ચણાના લોટનો જો કાચો સ્વાદ આવે ને તો કોઈ પણ રસોઈ કે કોઈ પણ વાનગી અથવા શાક ટેસ્ટમાં સરસ ના બને. આ રીતે આપણે શેકી લઈએ અને ત્યાર પછી ડુંગળી સમારી લઈએ, મરચાં આદુની પેસ્ટ કરી લઈએ અને ચવાણુંનો ભૂકો કરી લઈએ. અને બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જેમ જેમ હું નાખતી જઈશ તેમ તેમ તમને બતાવતી જઈશ. પાંચ મિનિટમાં ચણાનો લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. જુઓ, આવો ચણાનો લોટ આપણે શેકવાનો છે. હવે આપણે ચણાના લોટને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી કુકિંગ પ્રોસેસ હોય ને એ બંધ થઈ જાય, ને તો વધુ કૂક થઈ જાય અને બળી જાય. ટામેટાને ખમણી લીધું છે, આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, ચવાણાને પીસી લીધું છે અને ડુંગળીને બારીક સમારી લીધી છે. અહીં કારેલા પણ સારી રીતે કૂક થઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. જુઓ, હું બતાવું છું કેટલા કૂક થયા છે તે. બે સીટી કરી હતી આપણે, જુઓ બફાઈ ગયા છે. પછી તો તમારા કુકર ઉપર ડિપેન્ડ છે, પણ આવા થઈ જવા જોઈએ કારેલા, બે કટકા થઈ જવા જોઈએ અને કલર ચેન્જ થઈ જવો જોઈએ તેવું આપણે બાફવાના છે. હવે કારેલાનું પાણી પણ આપણે કાઢી નાખીશું. બધી જ પ્રિપરેશન કરી લીધા પછી અહીં કઢાઈમાં મેં બે ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ એડ કરી દઈશું. એક ચમચી એક ચમચી જીરું ઉમેરી દઈશું, એક ચમચી હળદર, અડધી ચમચી હિંગ ઉમેરી દઈએ. ત્યાર પછી મરચાં આદુની પેસ્ટ. ગેસને અહીં આપણે મીડિયમ જ રાખીએ. બધી વસ્તુ સંતળાઈ જાય એટલે તરત જ આપણે કાપેલી ડુંગળી એડ કરી દઈએ. ડુંગળીને પણ સારી રીતે ચડવા દઈએ, ફ્રાય થવા દઈએ. ડુંગળી સંતળાઈ ગઈ છે. જુઓ, ડુંગળીએ બધું જ તેલ કાઢી નાખ્યું છે બહાર અને આ રીતે ફ્રાય થઈને ઉપર આવી ગઈ છે. આટલી ડુંગળી આપણે સાંતળવાની છે. ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે ખમણેલું અથવા પેસ્ટ કરેલું ટામેટું ઉમેરી દઈએ અને ટમેટાને પણ આપણે સારી રીતે કૂક થવા દઈએ.
આ શાક ટેસ્ટમાં બહુ સરસ બનવાનું છે. આ રીતે ન બનાવ્યું હોય ને તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો, બધાને ભાવશે. અને નવી રીતે થોડુંક શાક લાગે, નાની નાની કટકી, આ બધા મસાલા. ને કારેલાનું શાક તો ઘણી રીતે બનતું હોય. કારેલાના અલગ અલગ શાકનો વિડીયો મેં ચેનલ પર મૂકેલો છે, તેને તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. આ રીતે આપણે સંતળાવા દેશું. ટામેટાં પણ સારી રીતે સંતળાઈ ગયા છે. જ્યારે ડુંગળીને ટમેટાં સંતળાઈ જશે ને ત્યારે બધું જ તેલ છૂટું પડી જશે, એટલે આપણે સમજવાનું કે બંને વસ્તુ સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે ઉમેરીએ મસાલા સૂકા. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી ઉમેરી દઈએ. બે ચમચી ધાણા જીરું. ધાણા જીરું આગળ પડતું અને લાલ મરચાંની ભૂકી પણ થોડી આગળ પડતી ઉમેરવાની, એ શાક બહુ સરસ બને. મસાલા નાખ્યા પછી ગેસને આપણે સ્લો કરી દેવાનો, જેથી બળી ન જાય. અને હવે કારેલામાંથી જે પાણી કાઢ્યું હતું તેને આપણે થોડું ઉમેરી દઈએ, એટલે પાણીનો પણ ઉપયોગ થઈ જાય અને આ રેસીપી હેલ્ધી બને. હવે અહીં ગેસને થોડો મીડિયમ કરીએ આપણે. અને હવે જે કારેલા બાફ્યા હતા તેને આપણે એડ કરી દઈએ. ત્યાર પછી ચણાનો લોટ. ચણાનો લોટ નાખ્યા પછી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીએ. અને ચણાનો લોટ શેકેલો છે એટલે વધારે શેકવાની જરૂર નથી. ત્યાર પછી ઉમેરી દઈએ આપણે ચવાણુંનો ભૂકો, બે ચમચી ખાંડ. ખાંડનું પ્રમાણ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. બધું નાખ્યા પછી આપણે સરસ રીતે ચલાવી લઈએ.
જો કેવું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. બધી વસ્તુ હવે કૂક થઈ ગયેલી છે, એટલે વધારે ચડવા દેવાની જરૂર નથી. માત્ર મસાલા, લોટ અને ચવાણુંનો ભૂકો ભળી જાય ને તેટલું જ આપણે ગેસ પર રાખવાનો છે. અહીં ચાખી લેવાનું, મીઠું કે કાંઈ વધારે જરા જરૂર હોય તીખાસની તો ઉમેરી દેવાનું. ખટાશ આપણે અત્યારે ઉમેરવાના છીએ ગેસ બંધ કરીને. હવે આપણે બધું મિક્સ થઈ જાય પછી ગેસને બંધ કરી દઈએ અને ગેસને બંધ કર્યા પછી ફરીથી આપણે ચલાવી લઈએ. જુઓ કેટલું સરળતાથી અને ઝટપટ બની જતું આ શાક છે. અને હવે છેલ્લે ગેસ બંધ કર્યા પછી આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈએ. ત્યાર પછી કોથમરી, કોથમરીને આપણે બારીક સમારી સમારીને ઉમેરી દઈએ. હવે મિક્સ કરી લઈએ, જેથી લીંબુનો રસ, કોથમરી વગેરે ભળી જાય. ત્યાર પછી આપણે સર્વિંગ કરી લેશું. જુઓ તૈયાર થઈ ગયું છે કટકી કારેલાનું શાક. લંચ બોક્સ કે ટિફિનમાં આપી શકાય તેવું, લંચ કે ડિનરમાં લઈ શકાય તેવું, રોટલી, પરોઠા, પૂરી કે ભાખરી સાથે ખવાય તેવું એકદમ ટેસ્ટી મજેદાર કટકી કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક બાળકો પણ ખાય તેવું બન્યું છે. આ શાક જરાય કડવું બન્યું નથી. આ રીત ફોલો કરશો ને તો તમારું પણ શાક આવું જ બનશે, ટેસ્ટી, મજેદાર અને કડવાશ વિનાનું. કટકી કારેલાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.